ચાલો જલ્દીથી મને પૈસા આપી દો, પૈસા આપી દો, જલ્દીથી પૈસા આપી દો. કેમ તારી જાતને તો શું કરવાનું? હું પૈસાનું શું કરવાનું તું સવારમાં? અગર મેં પતંગ લેવાનો, પતંગ લેવાનો, સંક્રાંતિ આવી ગઈ. જોને દોરી બી નહીં મંજાવેલી મેં. મને જુએ, મને હજારીઓ હજારીઓ તો જુએ જ અત્યારે. ને પછી પછી પાહુ બે હજારીઓ એક દિવસ પહેલા તે તેર તારીખે. તારી જાતને તો અહીંયા હું પૈસાનું ઝાડ છે કે અત્યારે આ હજારી તું, એના પછી પાહુ બે હજારિયું. તારા ગામમાં નિકાલ લાગે છે હજારિયું ને બે હજારિયું.
<laughs>
તું શું હસ્યા કરે? તું નીકળ ની ઘેરે જાને, જા વાસણ ધો, જા ઘેરે મમ્મીને હેલ્પ કરજા. આવી ગઈ મોટી. ઓય આવાજ જો નહીં તો મારા હાથે વાત કરી. એના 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 હાટુ બોલ્યા કરે. આવાજ જો. અરે જો ને પપ્પા યાર, વચ્ચે વચ્ચે બોલ્યા કરે, કામ ધંધા કરી નીમ લેને તા કરતા વધારે કામ કરે. સમજો કે જા દીકરા જા, તું ઘરમાં જાની, મમ્મી બોલાવતી હોય તને.
હા બાબા, અમે ચાલીએ. તમે ખાલી કહેવાય આવી કે મને છે ને સંક્રાંતિ પર નવો ડ્રેસ જોઈએ. હા.
હા હા, દિયા પા દિયા પા, તું ટેન્શન ન લે ની. હું ચાલ, હું કેટલા લાવવાનો? તું પતંગ કેટલા લાવવાનો? કયા કયા લાવવાનો? ચાલ બોલ તું. હા, મેં તો બહુ બધા લાવવાનો. પંદર એક તો ચિકનડી લાવવાનો, પંદર એક આખિયા લાવવાનો, ને પેલા પંજા લાવવાનો પંદર એક. તારી માની જાત મારું આટલા બધા પતંગ લઈને હું માથા પર બાંધવાનો કે તું પોતે પોતે ચૂપકીને ઉડવાનો તો હવામાં? કેટલા કેટલા રૂપિયાના થઈ જાય ખબર કે આટલા પંદર તા ને પંદર પેલા ને પંદર પંદર તૂટી ને પંદર તારી પિસ્તાલીસ ને એટલા બધા પતંગને હું કરવાનો તું? ગાં તારી તાર એક એક હાથ તો ઉડા હે નહીં, ગણીને દસ પતંગ હો નહીં ઉડાવે તો આખો દાડામાં. પછી આવે આંગળો કપાઈ ગયું ને આ કપાઈ ગયું ને તે કપાઈ ગયું ને ફલાણું ને ઢીકણું ને. પપ્પા, એવું બધું ન જોવો નહીં તમે અત્યારે, આપો નહીં. અડધા દિવસ તો ચગાવે ને અડધો દિવસ તો લૂંટવા જાય. આટલા બધા પતંગ લાવવા તો બી લૂંટવાનું નહીં છોડે સાલો ભિખારી જેવા. અરે પપ્પા, તમારા છોકરાને ભિખારી ન બોલો ને, એવું ન બોલો ને. મને ખબર કે આખા ગામમાં મારા મારો જ પતંગ દેખાય, બધાને છટકાઈ મૂકું મેં. હા, છટકાઈ મૂકું વાળા. પછી દસ દિવસ તો જમ જમતો કેવી રીતે ખબર છે ને? મારા મારા હાથ ચતરે ને આ ને ગામને ગોખલો ને તારા હાથ કપાય તો પછી કોણ ખવડાવે? તારે મમ્મીને કહી દઉં મને ખવડાવે એમ કરીને. લાવો ને, લાવો ને, જલ્દી આપો ને પૈસા. બધા દોસ્તા લોકો હાથે જ જવાના છે પતંગ લેવા. મને પૈસા આપી દો તો અમે મારા દોસ્તાર હાથે નીકળી જાય. જો ભાઈ, પૈસા આપવાનું એટલું આસાન નહીં મળે. હા, તને ખબર કે પૈસા કમાવાનું કેટલું મુશ્કેલ છે? અત્યારે તો હું જમાનામાં પતંગ ચગવાના? પતંગ તો અમારા જમાનામાં ચગતા આય આય એટલા પતંગ ચગતા ને. બસ પપ્પા, હવે તમે તમે ન બેહી બેહી લઉં ને બધું લઈને તમારા જમાનાનું. જો પહેલી વાત તો મને મેં મેં ચાલ એટલા બધા નહીં ને, પાંચ પાંચ ચિકંડી, પાંચ પેલી ને પાંચ પાંચ શું કહેવાય, હા પેલો આખિયો ને પછી છે ને હા પેલા પેલા આવે ને બહુ બહુ મોટા પેલા પંજા જેવા બે આંખવાળા, લાંબી પૂંછડી પૂંછડી લાંબી પૂંછડી વાળા ને. હા, બે બે ફણસ બી રાતના ફણસ લગાવવાનો મેં. આય હાય, બહુ ખતરનાક. હા હા, બધું લિસ્ટ તૈયાર જ કર્યા કરે તું. હવે તો હું ઝાડ પર પૈસા ઉગેલા છે મારા તો. બોલ બોલ, હજુ હજુ શું જોઈએ? બોલ બોલ બોલ. તારી જાતને તો તું બી લાગી ગયો તારા દોસ્તારના વાહે. એ લોકો ભણે ને તું તું શું કરે? હું અરે પપ્પા, ક્લાસમાં આવીને જોવો નહીં, એ લોકો વધારે તો મારા માર્ક છે. એ લોકો મારા વાહે લાગેલા છે, મેં એ લોકોની વાહે નથી લાગેલો. હા, એટલે કાલ ઉઠીને એનો એના એના માય બાપ આપણને ગાળ આપે, હે મને ગાળ આપે કે તમારા છોકરાના વાહે અમારા છોકરા લાગ્યા, આટલા પૈસા બરબાદ કરે ને આટલા પતંગ ચગાવે ને આમ ને તેમ ને ફલાણું ને ઢીકણું ને. અરે પપ્પા, ચૌદ જાન્યુઆરી પતંગ નહીં ચગાવવાનો તો ક્યારે ચગાવવાના? તમે બી ડોસા હારા સમજે નહીં જરાક. હા, તો એટલા બધા પતંગ હું કમ ગામ છો લઈ? જો ભાઈ, દસ પતંગથી વધારે તને એક પતંગ નહીં મળે. જા જા, તું જેને કહેવાનું તેને કહી દે. તારે માઈને કહેવાનું તો તેને કહી દે, ગમે તેને કહી દે, જા. પપ્પા યાર, બહુ કંજૂસ યાર ટમેટો ડોસ.
આટલે કંજુસાઈ કરવાના કે તમે? જો ભાઈ, હાજે મળે તને પૈસા, બસ. હજુ તો બહુ વાર છે, ચૌદ જાન્યુઆરી, હાજે મળે તને. મિત્રો, મેં જરાક પતંગ ચગાવવા માટે પૈસા કાઢું. તમે વિડીયોને જલ્દી લાઈક કરી દો, શેર કરી દો, કમેન્ટ કરી દો વિડીયો કેવો લાગ્યો. ચેનલ જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે બીજા એપિસોડમાં મળો.